2 ઓક્ટોબરે આપણે Dharampur Nagarpalika આયોજિત મહાસફાઈ અભિયાનમાં સવારે 8થી 10 કલાકે આપણે Dharampur ના તમામ નગરજનો આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગાંધીજીના સફાઈના સંદેશાને વાસ્તવિકતામાં ફેરવવા માટે આપણે આપણા Dharampur ને સ્વચ્છ બનાવવાનું છે. જેના માટે સાઈનાથ હોસ્પિટલ તરફથી અમે સહુ આજુબાજુના વિસ્તારમાં સફાઈ અભિયાનમાં જોડાવાના છે. એ જ રીતે Dharampur ના દરેક ઘરના લોકો સફાઈ અભિયાનમાં જોડાય અને સ્વચ્છ Dharampur નું નિર્માણ કરે એવી સૌને વિનંતી.
તો 2 ઓક્ટોબરના દિવસે સવારે 8થી 10 Dharampur નગરમાં વસતા તમામ નાગરિકોને અપીલ કરવાની કે પોતાના ઘરની આજુબાજુમાં સફાઈ કરે અને નગરના તમામ વ્યક્તિઓ એમાં જોડાય. હું બી જોડાઈ રહ્યો છું, તમે પણ જોડાવો.
2 ઓક્ટોબરના રોજ હું પણ સફાઈ અભિયાનમાં જોડાઈ રહ્યો છું, તો આપ સૌ પણ જોડાવો એવી આશા.
2 अक्टूबर को मैं हम अपने दुकान प्लस घर और जहां हम रहते हैं, जिस इलाके में रहते हैं, सफाई अभियान में जुड़ेंगे और सफाई भी करेंगे।
2 ઓક્ટોબરે સવારે 8 વાગ્યાથી સફાઈ અભિયાન ચાલવાનું છે Nagarpalika સાથે, એમાં અમે બધા સાથે રહીને જોડાઈશું.
सबसे यही अनुरोध करेंगे कि सब भाई आए स्वच्छता अभियान में, फ्रूट भी ले जाएं और घर से अपने कापड़ की थैली लेके आएं। Nagarpalika का सब सहयोग करें।
Nagarpalika દ્વારા સફાઈ અભિયાન તો અમે પણ જોડાય છે અને નગરની જનતાને અપીલ છે, તમે પણ જોડાશો.
તમે કંઈ પણ વસ્તુ લેવા આવો તો કાપડની થેલી લઈને આવો અને 2 ઓક્ટોબરે સફાઈ અભિયાનમાં જોડાવો.